નમસ્કાર ખેડૂત મિત્રો, khedut VIKAS યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાવીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર ચારસો સિત્તેર રૂપિયા, સુવા ચૌદસો ચાલીસ રૂપિયાથી બાવીસો રૂપિયા, ઈસબગુલ સત્યાવીસો રૂપિયાથી બત્રીસો અઢાર રૂપિયા, અજમો એક હજાર પચાસ રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા, વરિયાળી નવસો પંચોતેર રૂપિયાથી છ હજાર છસો અગિયાર રૂપિયા, તલ સફેદ પચીસો રૂપિયાથી છવ્વીસો પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.